Surat શહેરમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલીયાએ ગુજરાતના લોકોને આત્મા જગાડવા માટે પોતાની જાતને પટ્ટે પટ્ટે માર્યા. અમરેલીની પાટીદાર દીકરી સહિત અનેક ઘટનાના પીડિતોને ન્યાય ન અપાવી શક્યા તે બદલ પોતાની જાતને પટ્ટા મારીને માફી માંગી. સુરતમાં જનસભાના સ્ટેજ પરથી ગોપાલ ઇટાલીયા પોતાની જાતને પટ્ટા માર્યા. લઠ્ઠાકાંડમાં જસદણ બળાત્કાર, મોરબીકાંડ, અગ્નિકાંડ, સરઘસકાંડ, હરણી બોટકાંડ, પેપર લીકકાંડ જેવી અનેક ઘટનાઓ અમે લડાઈ લડ્યા, પરંતુ પીડિતોને ન્યાય ન અપાવી શક્યા એ બદલ હું માફી માંગુ છું એમ ગોપાલ ઇટાલીયાએ કહ્યું. ભાજપના રાજમાં અધિકારી અને નેતાઓની ભ્રષ્ટ સાંઠગાંઠના કારણે કોઈને ન્યાય મળી શક્યો નથી, ગોપાલ ઇટાલીયાએ કહ્યું. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રદેશ પ્રભારી ગોપાલ ઇટાલીયાએ આજે સુરતમાં એક આશ્ચર્યજનક કાર્યક્રમ કર્યો. છેલ્લા થોડાક સમયમાં ગુજરાતના અનેક ગંભીર ઘટનાઓને ઘટી અને ગોપાલ ઇટાલીયા આ ઘટનામાં લોકોને ન્યાય ન અપાવી શક્યા એ બદલ માફી માંગી અને ગુજરાતના લોકોને આત્મા જગાડવા માટે સુરતમાં જનસભામાં સ્ટેજ પરથી પોતાની જાતને પટ્ટા માર્યા. સાથે સાથે એ પણ કહ્યું કે કદાચ પટ્ટાને જ માર મારવાને કારણે કદાચ જનતાનો આત્મા જાગશે એવી આશા વ્યક્ત કરું છું. Bureau report, Daily India TV, Surat.